જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર ફરી આપણે ચર્ચા કરવાના છીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અલગ અલગ જગ્યાએ આવાસોનો ડ્રો થયેલો છે. આની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના EWS TP 01, ત્યારબાદ EWS TP 01 FP 35, FP 93, 58 5 P, FP 134, FP 71, FP 189. ત્યારબાદ રાજીવ આવાસ યોજના. રાજીવ આવાસ યોજનાની અંદર અલગ અલગ જે સ્કીમ હતી એમના ડ્રો થઈ ગયેલા છે. તો આ ડ્રો કઈ જગ્યાએ થયેલા છે, આ ડ્રોની અંદર કોને કોને ઘર મળ્યું છે અને આની અંદર નામ કઈ રીતે ચેક કરવાનું છે એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મિત્રો વાત કરીએ તો વડોદરાની અંદર અફોર્ડેબલ હાઉસિંગ સેલ દ્વારા આવાસોના ડ્રોનું રિઝલ્ટ વીએમસીની જે વેબસાઇટ છે એની અંદર મૂકવામાં આવ્યું છે. મિત્રો, આપણે વાત કરીએ તો આની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના આવાસનો ડ્રો અહીંયા ઉપર થયેલો છે. ત્યારબાદ અહીંયા ઉપર તમે જેવું જેવું જશો એવી એક પીડીએફ છે એ ઓપન થઈ જશે. આની અંદર પીડીએફ જોવા માટે તમારે આના ઉપર જઈ અને રાઈટ ક્લિક કરવાનું છે. ત્યારબાદ આની અંદર દુકાનોનો પણ ડ્રો થયેલો છે અને આપણે વાત કરીએ તો આની અંદર ભાયલી, ત્યારબાદ બિલ સ્કીમ, ભાયલી સ્કીમ, આટલાદર, ભાયલી, સેવાસી, ગોત્રી. ગોત્રીની અંદર જે દુકાનો હતી એ કલ્યાણનગર, ત્યારબાદ સયાજીપુરા, તાંદલજા આવાસ યોજના અને સમાની અંદર આવાસોના ડ્રો થયેલા છે. અહીંયા તમારે રીડ મોરની અંદર જવાનું છે. જેવું તમે રીડ મોરમાં જશો એવું આખું લિસ્ટ તમારી પાસે આવી જશે. અહીંયા ઉપર તમે જોશો તો આની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના EWS TP 01 FP 11 ભાયલીની અંદર આપણે વાત કરીએ તો ટોટલ 73 લોકોને ઘર મળેલું છે. એવી જ રીતે બિલવાળી જે સ્કીમ છે એની અંદર 79 લોકોને ઘર મળ્યું છે. બીજી ભાયલીની જે FP 93ની જે સ્કીમ છે એમાં ટોટલ 134 લોકોને ઘર મળેલું છે. અને એસસી કેટેગરીની આપણે વાત કરીએ તો અહીંયા વેઇટિંગ લિસ્ટ છે એ પણ આપેલું છે કે ટોટલ 24 લોકોને વેઇટિંગની અંદર ઘર મળ્યું છે. સેમ કલાજીની અંદર જે સ્કીમ છે એની અંદર આપણે વાત કરીએ તો સૌથી વધારે લોકોને ઘર આની અંદર લાગ્યું છે. આની અંદર ટોટલ 1500થી વધારે લોકોને પોતાનું ઘર મળેલું છે. અને આપણે વાત કરીએ તો આમાં ટોટલ આટલા લોકોને પોતાનું ઘર મળ્યું છે, 1800થી ઉપર લોકોને. અને આમાં પણ વેઇટિંગની યાદી છે એ નથી આપેલી, પરંતુ જેમને ઘર મળ્યું છે એ જ આપ્યું છે, વેઇટિંગની યાદી નથી આપેલી, વેઇટિંગ લિસ્ટ હજુ આવેલું નથી. મિત્રો, આપણે વાત કરીએ તો આની અંદર કેટેગરી છે. આ ઉપરાંત અહીંયા તમને ફ્લેટ કઈ જગ્યાએ મળેલો છે એની વિગત પણ આપેલી છે અને અહીંયા ઉપર એડ્રેસ પણ આપ્યું છે અને યુનિટ નંબર પણ આપેલો છે. હવે આની અંદર જો તમારે શોધવું હોય તો તમારે કંટ્રોલ એફમાં જઈ અને જો તમારી પાસે તમારી એપ્લિકેશન નંબર પડી હોય તો કંટ્રોલ એફ કરી અને કંટ્રોલ તમે એફ કરી એપ્લિકેશન નંબર શોધશો એટલે તમારું નામ અને નંબર આવી જશે. કોઈને એમની એપ્લિકેશન નંબર ભૂલાઈ ગઈ હોય તો કયા નામથી તમે ફોર્મ ભર્યું હતું એ સર્ચ કરશો તો તમારું નામ આવી જશે. એવી જ રીતે આપણે વાત કરીએ તો ભાયલીની જે બીજી સ્કીમ છે એની અંદર ટોટલ 110 લોકોને ઘર મળ્યું છે અને બીજા લોકોના જે નામ છે એ અમુકના વેઇટિંગની અંદર પણ આપેલા છે. એવી જ રીતે સેવાસીની અંદર જે ઘર બનેલા હતા એની અંદર ટોટલ 219 જનરલ કેટેગરી, એસસી કેટેગરીની અંદર 35 લોકોને અને બીજા લોકોના નામ વેઇટિંગ લિસ્ટની અંદર આવેલા છે. એવી જ રીતે તમે જોશો તો ગોત્રીની અંદર જે શોપ હતી, દુકાનની અંદર જેમને ઘર મળ્યું છે, દુકાનમાં જેને ફોર્મ ભર્યું હતું એ લોકોને અહીંયા ઉપર ઘર છે એ દુકાન છે એ લાગેલી છે. ટોટલ 7 દુકાનના ડ્રો થઈ ગયા છે. તો આવી રીતે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની જે વેબસાઇટ છે ત્યાં જઈ અને તમે જોઈ શકો છો કે આવાસોના ડ્રોનું રિઝલ્ટ કયું છે. જો તમને યાદ હોય તો તમે કઈ સ્કીમની અંદર તમારું ફોર્મ ભરેલું હતું. આ ઉપરાંત તમને જો કોઈ પણ કમ્પ્લેન હોય તો અહીંયા ઉપર ડાયરેક્ટ તમે વોટ્સઅપની અંદર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની હાઈ કરી અને તમારી કોઈ પણ કમ્પ્લેનને શેર કરી શકો છો. એવી જ રીતે કમ્પ્લેન તમે ગમે ત્યારે વોટ્સઅપ ઉપર નાખી શકો છો. આ હતું આવાસોના ડ્રોનું રિઝલ્ટ. જો તમે પણ વડોદરાની અંદર રહો છો અને વડોદરાની અંદર તમે આવાસોના માટે ફોર્મ ભરેલું છે તો ઘણી બધી જગ્યાએ ભાયલી, અટલાદજ, ત્યારબાદ સેવાસી, સયાજીપુરા, તંદાજી અને સમાની અંદર મકાનોના જે ડ્રો છે એ થઈ ગયા છે. આવી જ નવી નવી માહિતી જાણવા માટે આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરી દેજો.